હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ છો. તો આજે હું એવી એક નાસ્તાની રેસીપી લઈને આવી છું જેની રીત એકદમ સરળ છે, વળી ઘરમાં જ રહેલી વસ્તુથી બની જાય અને ઝડપથી બની જાય. તો અહીં બટાકા લીધા છે, ત્રણસો ગ્રામની આસપાસ છે એનું વજન, અને એને બાફી અને આ રીતે આપણે છાલ કાઢી લઈશું. અહીં આપણે જે ઢોસાની અંદર સ્ટફ કરતા હોઈએ છીએ એ જ મસાલો બનાવવાનો છે અને આ દરેક વસ્તુ જે મેં યુઝ કરી છે એ દરેક વસ્તુ આપણા ઘરમાં અવેલેબલ જ હોય છે. તો એવી જ વસ્તુઓનો ઉપયોગ કરી અને મેં આજે ખૂબ ટેસ્ટી એવી રેસીપી બનાવી છે, જે લંચમાં સોરી લંચ બોક્સમાં યા તમે ડિનરમાં બનાવી શકો છો. તો અહીં અઢી કપ જેટલી મેં સોજી લીધી છે, એને થોડી આપણે મિક્સીમાં ક્રશ કરી લઈશું અને એને આપણે પલાળી દઈશું. અહીં આપણે સોજી છે એને દહીં, ખાટું દહીં લેવાનું છે અને એનાથી આપણે એને પલાળવાની છે. સાથે થોડું પાણી લઈશું અને અત્યારે આપણે થોડું થીક એનું બેટર રાખીશું અને એને સાઈડમાં મૂકી દઈશું. તો આ રીતે જરૂર જેટલું પાણી લઈ અને આપણે એને પલાળી અને મૂકી દઈશું સાઈડમાં. તો આ જે છે એ અપ્પમ મેકર હોય એમાં આપણે આ રેસીપી બનાવીશું. તો હવે એને ઢાંકી અને મૂકી દઈશું સાઈડમાં અને આપણે જે મસાલો છે એ બનાવી લઈશું, આલુ મસાલો. તો મેં બધી વસ્તુઓને જે ચોપિંગ કટિંગ છે એ બધું કરી રાખેલું છે. તો અહીં બેથી ત્રણ ચમચી આપણે તેલ લીધું છે, ચપટી રાઈ, ચપટી જીરું નાખ્યું છે મેં, એ થોડું સંતળાય એટલે હિંગ નાખીશું થોડી. ત્યારબાદ વન ફોર્થ ચમચી જેટલી ચણાની દાળ ને વન ફોર્થ ચમચી જેટલી અડદની દાળ નાખી છે, સાથે ચપટી હળદર નાખી છે અને આદું અને જે મરચાં છે એને થોડા ક્રશ કરેલા છે એ પણ અંદર નાખી દઈશું. તો અહીં મેં મારા ઘરના ટેસ્ટ પ્રમાણે વસ્તુઓનો ઉપયોગ કર્યો છે, તમે થોડું ઓછું વધતું કરી શકો છો. એક નાની ડુંગળી છે એને મેં પણ એને પણ મેં ઝીણી સમારી અને અંદર એડ કરી દીધી છે. બધું સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ આપણે એની અંદર બટાકા બાફેલા છે એને નાખીશું. અહીં લાસ્ટમાં મેં જે લીમડાના પાન હોય છે એને મેં થોડા હાથથી તોડી અને અંદર નાખેલા છે. તો બસ આ રીતે આપણે મસાલો બની જાય એટલે આપણે જે આપણે બનાવવાના છે જે ઢોસા બોલ્સ કહી શકો તમે, અથવા તો તમે એને સ્ટફ ઢોસા બોલ્સ પણ કહી શકો. તો આ મસાલો બની જાય એટલે આપણે એને થોડો ઠંડો થવા દઈશું. અહીં મેં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો જે આપણે સંભાર મસાલો હોય છે એ નાખ્યો છે. ઉપરથી થોડી કોથમીર નાખી છે, કોથમીરને લીધે ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
તો કોઈ જ વસ્તુ આપણે બહારથી સ્પેશિયલ લાવવાની જરૂર નથી, એવી જ ઘરની જ વસ્તુઓથી આ બની જાય છે. અને ક્યારેક આવો ઢોસાનો મસાલો બચી ગયો હોય તો પણ તમે બનાવી શકો છો. હવે આપણે એની સાથે સર્વ કરવા માટે જે દાળિયા અને કોપરાની ચટણી છે એ બનાવીશું. અડધો કપ કોપરાનું છીણી લીધું છે, એક ચમચી મેં દાળિયા લીધા છે, તીખાસ માટે મરચાં લીધા છે તીખા, એક તીખું મરચું છે અને એકાદ દોઢ ચમચી દોઢ જેટલું મેં સાદું મરચું લીધું છે, એક ઇંચ આદુનો ટુકડો અને મુઠ્ઠી ભરીને કોથમીર નાખી છે અંદર. તો આ ચટણીને લીધે જે આપણે નાસ્તો છે એ ખૂબ વધુ ટેસ્ટી લાગશે. તો લાસ્ટમાં અડધું લીંબુ નિતાર્યું છે, ચપટી જીરું નાખ્યું છે, ચપટી મેં હિંગ નાખી છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને થોડું પાણી લઈ અને આપણે ચટણી બનાવી લઈશું. તો અહીં જે ચટણીની અંદર ખટાશ માટે લીંબુ અને મેં બે ચમચી જેટલું દહીં પણ અંદર નાખેલું છે. તો બસ આ રીતની ચટણી પણ આપણી રેડી છે. એને આપણે એક વઘાર કરી લઈશું અને આ ચટણી જેટલી થોડી પાતળી હશે તો ખાવાની વધારે મજા આવશે. હવે એક નાનકડો વઘાર કરી લઈશું, જેનાથી આ ચટણી છે એ વધુ સ્વાદિષ્ટ બનશે. તો અહીં બે ચમચી સિંગતેલ લીધું છે, એમાં વન ફોર્થ ચમચી જેટલી મેં રાઈ લીધી છે, ચપટી જીરું નાખ્યું છે. રાઈ સરસ રીતે ફૂટે, સંતળાઈ જાય ત્યારબાદ આપણે એની અંદર વન ફોર્થ ચમચીથી પણ ઓછી અડદની દાળ અને એટલા જ પ્રમાણમાં ચણાની દાળ નાખીશું. જે થોડી ચડે એટલે અથવા તો સંતળાઈ જાય ત્યારબાદ આપણે હિંગ અને એક સૂકું લાલ મરચું નાખીશું, સાથે લીમડાના પાન પણ નાખીશું અને આપણો વઘાર રેડી છે. રઈને સરસ રીતે અંદર તતડી જાય ત્યારબાદ જ આપણે વઘારને ચટણીમાં નાખીશું. તો બસ આપણો વઘાર પણ રેડી છે, ચટણી પણ રેડી છે. તો હવે આપણે અપ્પમ મેકરને ગેસ પર મૂકીશું ગરમ થવા અને આ બેટર છે એને આપણે જેટલી જરૂર લાગે એ પ્રમાણેનું એની થિકનેસ રાખીશું. થોડું પાણી લઈશું અને તમે જોઈ રહ્યા છો આ રીતનું આપણું બેટર હોવું જોઈએ. તો બસ હવે આપણે અપ્પમ મેકરની અંદર એને ફિલ કરીશું. પહેલાં એની અંદર આપણે થોડું મીઠું નાખીશું અને ચપટી અહીં મેં ખાવાનો સોડા પણ નાખ્યો છે લાસ્ટમાં, અથવા તો તમે જે ઈનો આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. તો હજુ મેં એની અંદર ઈનો કે સોડા નથી નાખ્યા. પહેલાં આપણે આ બટાકાના જે મસાલો છે એના નાના નાના બોલ્સ બનાવી લઈશું. અપ્પમ મેકરને ગેસ પર મૂકી અને થોડું તેલ અંદર મૂકીશું અને આ રીતે થોડું થોડું બેટર અંદર ફિલ કરીશું. ઉપરથી જે આ મસાલાના બોલ્સ બનાવ્યા છે એને મૂકી અને ફરીથી ઉપર બેટરથી એને કવર કરી લઈશું અને ઢાંકી અને સ્લો ગેસ પર આપણે સ્લો ટુ મીડિયમ ગેસ પર એને બેથી ત્રણ મિનિટ થવા દઈશું. નીચેથી ક્રિસ્પી થાય અને ઉપરથી પણ સરસ ચડી જાય ત્યારે આપણે એને દરેક બોલ્સ છે એને પલટાઈશું. તો આ રેસીપી છે અથવા તો જે આ નાસ્તો છે એને સ્ટફ આલુ મસાલા બોલ્સ નામ મેં આપેલું છે. તમે તમારી રીતે કંઈ પણ એને નામ આપી શકો છો. અને આ રીતે ઉપરથી થોડું થોડું તેલ લગાવતા જઈશું અને સરસ એકદમ ક્રિસ્પી થઈ જાય અને આ રીતનો બદામી કલર એનો બની આવી જાય ત્યારબાદ આપણે એને કાઢી લઈશું. તો બસ આપણો જે નાસ્તો છે, આપણા જે બોલ્સ છે, સ્ટફ આલુ મસાલા બોલ્સ, એ બનીને રેડી છે. તો આ રીતે બીજી સાઈડથી એટલો ક્રિસ્પી અથવા તો એટલો કલર એનો ચેન્જ નહીં થાય, પણ ખૂબ ટેસ્ટી લાગે છે. અને ચટણી બનાવશો, આ ચટણીની સાથે વધારે ટેસ્ટી લાગે, ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવશે. તો રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.